Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય. વિડીયો લાઇક, વિડીયોને શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, જે આપણે કોઈ પ્રશ્ન હશે તો તેના વિશે આપણે 10 પ્રશ્નો કે 5 પ્રશ્નોથી 5થી 7 પ્રશ્નો અથવા 10 પ્રશ્નો સુધી આપણે ચર્ચા કરીશું. એટલે શું કુલ 15ના ની પર પ્રશ્નની પાછળ 150 પ્રશ્નો જેટલો સોલ્યુશન થશે અને તેની પાછળ આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું 6 મહિનાના કરંટના પ્રશ્નો વિશે. તો 6 મહિનાનું કરંટ તો છે મિત્રો, પણ એક જ દિવસે 6 મહિનાનું કરંટ નથી હોતું. એના ભાગ પડેલા છે, 1થી 5 ભાગ છે. 1થી 5 ભાગની અંદર ભાગ ધારે પહેલો છે. એટલે કાલના ભાગ અગાઉના વિડીયોમાં 1થી 5, 1થી 5 દિવસની અંદર 6 મહિનાનું કરંટના પ્રશ્નોનું સોલ્યુશન થાય છે. અમુક દિવસ આપણે છેલ્લે મૌલિક રીતે ચર્ચા ઓસ્ટ્રેલિયા અને અમેરિકા, સોરી મિત્રો, અને ભારતના પ્રશ્નો છેલ્લે મૌલિક ચર્ચા કરતા હોઈએ છીએ. મિત્રો, ખાસ કરીને 6 મહિનાનું કરંટની વાત તો પતી ગઈ. પછી જે આ ટોપિક આવે છે ને કોઈ પ્રશ્નો રાજ્ય વિશે, તે ટોપિકનો આખું પેજ આપે છે ને ટેલિગ્રામ અને વોટ્સઅપની MAHAKALI EDUCATION બંનેની ચેનલની અંદર આપણે અપલોડ કરી દઈએ છીએ. એટલા માટે તે ત્યાં પણ ધ્યાનથી જોજો અને ત્યાં ટેલિગ્રામ વાંચી લેજો. મિત્રો, ખાસ કરીને કરંટની વાત પતી ગઈ અને હવે કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો તમે તેની કોમેન્ટ કરજો. મિત્રો, ખાસ કરીને ખૂબ જ આવનાર પરીક્ષાની વિડીયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે છેલ્લે બીજા દિવસે વિડીયો જુઓ ને તો તમને એકનો એક પ્રશ્ન બે વખત આવે ને બધા કરતાં લેટ જુઓ ને તો એકનો એક પ્રશ્ન લેટ આવે તો રિવિઝન થઈ જાય અને પ્રશ્નો 15 પ્રશ્નોની અંદર 150 જેટલા પ્રશ્નોનું સોલ્યુશન કરવાના હોય, આ સમય લાગે છે અને તમારું રિવિઝન પણ થઈ શકે. અને ઘણા બધા એવા પ્રશ્નો અને કારણોસર અમે તો એક દિવસ વિડીયો લેટ અપલોડ કરીએ છીએ, બરાબર. તો પ્રશ્ન 13 ઓગસ્ટ કરંટ અફેર્સ 2025. પ્રશ્ન 1, હાલમાં આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 12 ઓગસ્ટ. 12 ઓગસ્ટે વિશ્વ હાથી દિવસ પણ મનાવવામાં આવે છે. તો આપણે જે કાલે પ્રશ્ન પૂછ્યા હતા તેની ચર્ચા કરી લઈએ પહેલી. તો ઇન્ટરનેટ સ્પીડના મામલામાં ચીન કયા દેશ સ્થાન પર હતો અને અમેરિકા કયા સ્થાન પર છે? તો ચીન 8 પર છે, અમેરિકા 13 પર છે. દેશ પેરુ દેશનો કેપિટલ લીમા છે. કરન્સી પેરુવિલિયમ સોલ છે અને રાષ્ટ્રપતિ છે ડીના બુલવાર્ટે. આ પ્રશ્ન હતો પેરુ દેશ વિશે. ગાય જાત્રા તહેવાર ક્યાં મનાવવામાં આવ્યો હતો? નેપાળમાં. ભારતના ટોપ 10 શહેરોમાંથી સુરક્ષિત શહેરમાં કયો ટોપ પર છે? તો મંગલોર ટોપ પર છે. આ એક જ પ્રશ્ન હતો, બીજા 10 શહેરો આપણે જણાવીએ છીએ. પ્રશ્ન ખાલી એક જ શહેર પૂરતો હતો. 2 પર વડોદરા છે, 3 પર અમદાવાદ છે, 4 પર સુરત છે, 5 પર જયપુર છે, 6 પર મુંબઈ છે, 7 પર તિરુવનંતપુરમ છે, 8 પર ચેન્નઈ છે, 9 પર પુણે છે, 10 પર ચંદીગઢ છે, બરાબર.
તો પ્રશ્ન દિવસો વિશે ચર્ચા કરી લઈએ, મૌલિક ચર્ચા કરીએ છીએ આપણે. તો 1 ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, 1 August World Wide Web Day, 1 August World Lung Cancer Day, 3 August clove syndrome જાગૃતતા દિવસ, 4 ઓગસ્ટ અમેરિકી તટરક્ષક દિવસ, 6 ઓગસ્ટ હિરોશીમા દિવસ. તે હિરોશીમા દિવસ એટલે કે એ બોમ્બ ફેંકવા આવેલો હતો હિરોશીમા દિવસ. તો હિરોશીમા શહેર પર બોમ્બ ફૂંકવામાં આવેલો હતો, તેનું નામ છે લિટલ બોય. 7 ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય હથકરઘા દિવસ, 8 ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ, 9 ઓગસ્ટ આદિવાસી દિવસ, 9 ઓગસ્ટ નાગાસાકી દિવસ. નાગાસાકી શહેર પર ફેટમેન બોમ્બ ફેંકવામાં આવેલો. 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ ને 10 ઓગસ્ટ વર્લ્ડ બાયોફ્યુલ ડે. બરાબર, આટલા દિવસો આવે છે. પ્રશ્ન 2, હાલમાં ભારતની એશિયન અંડર 19 અને અંડર 22 બોક્સિંગ ચેમ્પિયનશિપ 2025માં કુલ કેટલા પદક જીત્યા? તો 27. પ્રશ્ન 3, હાલમાં કઈ રાજ્ય સરકારે 5 લાખથી વધારે ગીગ વર્કર્સ માટે સામાજિક સુરક્ષા યોજના શરૂ કરશે? તો મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું કેપિટલ છે મુંબઈ. સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ. રાજ્યપાલ છે સીપી રાધાકૃષ્ણન. લોકસભાની 48, રાજ્યસભાની 19, વિધાનસભાની 288. કઈ કમેન્ટ હતી એવી કે તમે કોઈ પણ રાજ્યના પ્રશ્નો હોય તો તમે સીટો વિશે, લોકસભાની, વિધાનસભાની, રાજ્યસભાની સીટો વિશે કમેન્ટ માહિતી આપો, એટલે આપણે શરૂઆત કરી દીધી છે. તો ઉજાની બંધ, જયકવાડી બંધ, કોયના બંધ, નાવેગાંવ, નાગજીરા, સહ્યાદ્રી, મેળઘાટ, તડોવા, અંધારીબોટ ટાઈગર, નાગજીરા, સહ્યાદ્રી, તડોવા, અંધારીબોટ ટાઈગર રિઝર્વ આવેલા છે. શાંત ઘાટી મહારાષ્ટ્રમાં આવેલી છે. ડુંગળી ઉત્પાદન, ડુંગળી, કપાસ, કેળા અને દ્રાક્ષ ઉત્પાદનમાં ટોપ પર મહારાષ્ટ્ર છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ મહારાષ્ટ્ર ત્રીજા પર છે. તો ફર્સ્ટ પર છે રાજસ્થાન ક્ષેત્રફળમાં, બીજા પર છે મધ્યપ્રદેશ, ત્રીજા પર મહારાષ્ટ્ર, ચોથા પર ઉત્તર પ્રદેશ અને પાંચમા પર છે ગુજરાત. જનસંખ્યાની દ્રષ્ટિએ બીજા પર છે મહારાષ્ટ્ર, જનસંખ્યાની અંદર ઉત્તર પ્રદેશ ટોપ પર છે. મહારાષ્ટ્ર સરકારે સોશિયલ મીડિયાના દુરુપયોગ પર નજર રાખવા માટે ગરુડ દ્રષ્ટિ ટૂલ લોન્ચ કરી છે. મહારાષ્ટ્રે પ્રથમ એઆઈ સંચાલિત આંગણવાડી કેન્દ્રનું ઉદ્ઘાટન મહારાષ્ટ્રમાં થયું. પશુપાલન અને મુરગીપાલનના કૃષિનો દરજ્જો આપવાવાળો પ્રથમ ભારતીય રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. ટેસ્લા મુંબઈને પોતાનો પ્રથમ ભારતીય અનુભવ કેન્દ્ર ખોલશે. મહારાષ્ટ્ર સરકારે વિશેષ જન સુરક્ષા કાનૂન 2024 લાગુ કર્યો. મહારાષ્ટ્ર સરકારે કપાસ, હલ્દી, મકાઈ ખેડૂતોની હેજિંગ ડેસ્ક શરૂ થયો. મહારાષ્ટ્ર સરકારને થ્રી લેંગ્વેજ પોલિસીનો આદેશ વાપસ લીધો. મહારાષ્ટ્ર સરકારે શક્તિપીઠ એક્સપ્રેસવે પરિયોજનાને મંજૂરી આપી છે. તો પ્રશ્ન 4, હાલમાં એશિયાઈ પ્રશાંત મિડ ઇમેચ્યોર ગોલ્ફ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો ઇન્ડોનેશિયા. ઇન્ડોનેશિયાનું કેપિટલ છે જકાર્તા, કરન્સી છે ઇન્ડોનેશિયન રૂપિયા, રાષ્ટ્રપતિ છે પ્રબોવો સુબિયાન્તો. ગરુડ શક્તિ ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે અભ્યાસ થશે. ઇન્ડોનેશિયા માઉન્ટ લેવોટોબી લાખી લાખી જ્વાળામુખી ફાટ્યો. ઇન્ડોનેશિયા બ્રિક્સના નવા વિકાસ બેંકમાં સામેલ થયું. ઇન્ડોનેશિયા માઉન્ટ ડુકોના જ્વાળામુખી ફાટ્યો છે. તો તમને તમારા વાળા પ્રશ્નો, તિરુવથિરાઈ મહોત્સવ કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો? બધાનો પ્રશ્ન એક જ, જવાબ એક જ છે. લવિંગનું સૌથી વધારે ઉત્પાદન કયું રાજ્ય છે? નીલગિરી તાહિર તાહર કયા રાજ્યનું રાજ્ય પશુ છે? બરાબર, બધાનો જવાબ એક જ છે, બરાબર. પાંચમો બહુપક્ષીય નૌસૈનિક અભ્યાસ કોમોડો ઇન્ડોનેશિયામાં થયો. ઇન્ડોનેશિયાએ માઉન્ટ ઇબુ જ્વાળામુખી ફાટ્યો. બ્રિક્સ સમૂહનો પૂર્ણ સદસ્ય ઇન્ડોનેશિયા બન્યો. ગણતંત્ર દિવસ 2025નો ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ મુખ્ય અતિથિ રહેશે. તો પ્રશ્ન 5, હાલમાં કયા નવા છોડની પ્રજાતિ હેપ્ટાપ્લેરોમ અલ્સામિક્સની શોધ થઈ છે? તો અસમ. અસમનું કેપિટલ છે દિસપુર. કરન્સી હેમંતા, સીએમ છે હેમંતા બિસ્વા શર્મા, રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. લોકસભાની 14, રાજ્યસભાની 7ની વિધાનસભાની 126. પૂર્વનો અમજેન એ દેહિંગ પટકાઈને રાષ્ટ્રીય ઉદ્યાન, પૂર્વનો અમજેન એ દેહિંગ પટકાઈ રાષ્ટ્રીય ઉદ્યાનને કહેવામાં આવે છે. ચાના ઉત્પાદનમાં અસમ ટોપ પર છે. અસમ ટોપ પર છે તો બીજા પર પશ્ચિમ બંગાળ, ત્રીજા પર તમિલનાડુ. દેશની અંદર ચાના ઉત્પાદનમાં ચીન ટોપ પર છે, બીજા પર ભારત છે, ત્રીજા પર કેન્યા છે, ચાર પર શ્રીલંકા છે, તુર્કી પાંચ પર છે. 1 મે આંતરરાષ્ટ્રીય ચા દિવસ, 1 મે ઓક્ટોબર કોફી દિવસ. તો કોફી ઉત્પાદનમાં ટોપ પર કયા સ્થાન પર છે? ભારતનું ટોપ પર કયું રાજ્ય છે? ટોપ પર કયો દેશ છે? ભારત કયા સ્થાન પર છે? ટોપ પર કયો દેશ છે? અને કોફી ઉત્પાદન ભારતનો ટોપ રાજ્ય કયો છે? બરોબર. અસમ સરકારે વિદેશી નોકરીઓની ઈચ્છા હોય તો તે વ્યક્તિઓ માટે વિદેશી ભાષા કૌશલ યોજના શરૂ કરી. અસમ સરકારે ડેરી ક્ષેત્રને વધારવા માટે દૂધ સબસિડી યોજના શરૂ કરી. પ્રતિ લીટર 5 રૂપિયા સબસિડી આપશે. અસમ સરકારે ગુવાહાટી પાસે સોનાપુર ભારતની પ્રથમ એક્વાટિક પાર્કનું ઉદ્ઘાટન થયું છે. અસમ સરકારને સ્વદેશી બેલ મેટલ ઉદ્યોગને વધારવા માટે એસટી એસજીએસટી પ્રતિપૂર્તિ યોજના મંજૂરી આપી છે. અંબુબાચી મેળો અસમમાં મનાવવામાં આવે છે. અસમ સરકારે ટ્રાન્સ સમુદાય માટે ઓબીસી દરજ્જો અને આંગણવાડી કેન્દ્ર માટે અનામતની ઘોષણા કરી છે. પ્રશ્ન છે, હાલમાં કોને સૌથી વધારે 20 ક્રિકેટના રન, 20 રનના લિસ્ટમાં વિરાટ કોહલીને પાછળ છોડ્યા છે? તો ડેવિડ વોર્નર. ક્રિસ ગેલ ટોપ પર છે. ડેવિડ વોર્નર, વિરાટ કોહલી 5 પર હતા, તેને હવે ડેવિડ વોર્નર 5 પર છે, એટલે કે ડેવિડ વોર્નર 5 પર ને 6 પર વિરાટ કોહલી છે. વિરાટ કોહલીને એક સ્થાન પાછળ છોડેલા છે. પ્રશ્ન 7, હાલમાં કોને જુલાઈ મહિનામાં આઈસીસી પ્લેયર ઓફ the મંથની પસંદગી કરવામાં આવી છે? તો સોફિયા ડંકલે મહિલા અને શુભમન ગિલ પુરુષ, બરાબર. એડન માર્ક દક્ષિણ કોરિયાના પુરુષ અને હેલી મેથ્યુઝ વેસ્ટ મહિલા એ જૂન 2025 માટે આઈસીસી પ્લેયર ઓફ મંથની પસંદગી થઈ. મોહમ્મદ વસીમ યુએઈ પુરુષ અને ક્લોઈ ટ્રાયોન દક્ષિણ આફ્રિકા મહિલા 2025 માટે મે આઈસીસી પ્લેયર ઓફ the મંથની પસંદગી થઈ. કેથરીન વાયસ સ્કોટલેન્ડ મહિલા અને મહેદી હસન મિરાજ બાંગ્લાદેશ એપ્રિલ 2025 માટે આઈસીસી પ્લેયર ઓફ the મંથની પસંદગી થઈ એપ્રિલની અંદર, બરાબર. પ્રશ્ન 8, હાલમાં બિહારના એશિયા રગ્બી અંડર 20 સેવન્સ મહિલા ખિતાબ કોને જીત્યો છે? તો ચીન અને હોંગકોંગે બિહારના એશિયા રગ્બી અંડર સેવન્સ પુરસ્કાર ખિતાબ જીત્યો છે.
તો આ મહિલાએ જીત્યો હતો, પેલો હોંગકોંગે પુરુષ ખિતાબ જીત્યો છે, બરાબર? આટલો ફરક છે. તો ચીન, તો ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે ઝી જિનપિંગ. 20 એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ. વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ 2025માં શાંઘાઈમાં આયોજિત છે. પ્રિક્સ વસરાય પુરસ્કાર 2025. ચીનના યાતાઈ પેંગલાઈ હવાઈ અડ્ડા વિશ્વનો સૌથી સુંદર હવાઈ અડ્ડા ઘોષિત થયો છે. ભારતને ચીનમાં નાગરિકોને પર્યટક વિઝા રજૂ કરવામાં આવ્યા છે. ચીનના ટીમને 66મો ઇન્ટરનેશનલ મેથેમેટિકલ ઓલિમ્પિયાડ ટોપ સ્થાન પર હાંસલ કરવામાં આવ્યો છે. ચીને મધમાખી માટે હમણાં સુધી સૌથી મોટો હલકો મસ્તિષ્ક નિયંત્રિત ઉત્પન્ન કર્યો છે. દુનિયાનો ટોપ તમાકુ ઉત્પાદક ચીન બન્યો છે. તો પ્રશ્ન 9, હાલમાં કોને ગ્રાહકોને ડિજિટલ બેન્કિંગ ફ્રોડથી બચવા માટે લોક એફડી સુવિધા શરૂ કરી છે? એક્સિસ બેન્કે. પ્રશ્ન 10, હાલમાં કોને રાષ્ટ્રીય નાર્કોટિક્સ હેલ્પલાઇન માનદ શુભારંભ કરવામાં આવ્યો છે? તો અમિત શાહ. પ્રશ્ન 11, હાલમાં પ્રથમ વખત વિશ્વ એથ્લેટિક્સ કાંસ્ય સ્તરીય મહાદ્વીપીય પ્રતિયોગિતાની મેજબાની કોણ કરી છે? તો ભારતે. તો ભારત 2026માં બોગોટા પુસ્તક મેળાનું મુખ્ય અતિથિ નામિત કરવામાં આવ્યો. ભારતે પેટ્રોલના 20% ઇથેનોલનું મિશ્રણમાં પોતાનું લક્ષ્ય 5 વર્ષ પહેલાં પૂરો કરી દીધો, એટલે કે 2030માં પૂરો કરવાનો, 2025માં પૂરો કરેલો. ભારતે સહકારી ક્ષેત્રે દુનિયાની સૌથી મોટી અનાજ ભંડારણ યોજના શરૂ કરી. મલેશિયા અંકુરિત પામ ઓઇલને વિશ્વનો બીજો સૌથી મોટો ચા આયાતકાર દેશ બન્યો છે. ફિડે શતરંજ વિશ્વ કપ 2025ની મેજબાની ભારત કરશે. ભારતે મલેરિયા માટે એડફાલ્સી વેક્સ ટીકા વિકસિત કરવામાં આવી છે. ઇન્ટરનેટ સ્પીડના મામલામાં ભારત 26મા સ્થાન પર છે. ભારતે દુનિયાની પ્રથમ પારંપરિક જ્ઞાન ડિજિટલ લાઇબ્રેરી શરૂ કરી છે, બરોબર. પ્રશ્ન 12, હાલમાં સ્વતંત્રતા દિવસના પહેલાં બીએસએફને ક્યાં ઓપરેશન એલર્ટ શરૂ થયો છે? તો રાજસ્થાન. કેપિટલ છે જયપુર, સીએમ છે ભગવંત શર્મા, રાજ્યપાલ છે હરિભાઉ કિશનરાવ બાગડે. લોકસભાની 25, રાજ્યસભાની. પ્રશ્ન રિપીટ કરી લઈએ, થોડો ગૂંચવણવાળો છે એટલે. હાલમાં સ્વતંત્રતા દિવસના પહેલાં બીએસએફને કયા ઓપરેશન એલર્ટ શરૂ થયો છે? તો રાજસ્થાન. તો રાજસ્થાનની વિધાનસભા કારગિલ શહીદો માટે સમાન શૌર્ય વાટિકા સ્થાપિત કરાશે. રાજસ્થાનના મુખ્યમંત્રી પંડિત દીનદયાલ ઉપાધ્યાય ગરીબી મુક્ત ગ્રામ યોજના શરૂ કરી છે. રાજસ્થાનના પાંચમા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ મેજબાની કરશે. રાજસ્થાન સરકાર વંદે ગંગા જળ સુરક્ષા અભિયાન શરૂ કરવામાં આવ્યું. રાજસ્થાનને મેનાર અને ખીચન ગામને રામસર સાઇટ ઘોષિત થઈ, તેની સાથે મળીને કુલ રામસર સાઇટોની સંખ્યા વધીને 91 થઈ છે. રાજસ્થાનને સાંગરી બીને જીઆઈ ટેગ પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ છે. રાજસ્થાન મંડળ કોચિંગ સેન્ટરો માટે વિનિયોગ કરવાવાળો વિધેયક બિલને મંજૂરી આપી છે. પ્રશ્ન 13, હાલમાં કયા રાજ્યની વનોમાં દુર્લભ બ્લુ પિંક ગિલ મશરૂમની શોધ થઈ છે? મશરૂમ, તો તેલંગાણા. કેપિટલ છે તેલંગાણાનું હૈદરાબાદ, સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે જિષ્ણુદેવ વર્મા. Kabul Tiger Reserve, Amravati Tiger Reserve, Kaas Brahmadali National Park, Mahavali Aravalli National Park, Mrugavani National Park, Telangana આ તેલંગાણામાં આવેલા છે. 2 જૂને તેલંગાણા સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. 2 જૂન 2014માં તેલંગાણા આંધ્રપ્રદેશથી અલગ થઈને એક નવું રાજ્ય બન્યો. તેથી દેશમાં તેલંગાણા સ્થાપના દિવસ 2 જૂને મનાવવામાં આવે છે. તેલંગાણામાં સૌથી અંગદાન પુરસ્કાર તેલંગાણાને મળ્યો છે. કિડનીમાં અંગદાનમાં દિલ્હી ટોપ પર છે. અંગદાન વિશે વાત ચર્ચા કરી લઈએ. 2 પર લીવર અંગદાનમાં દિલ્હી ટોપ પર છે. હાર્ટ અંગદાનમાં તમિલનાડુ ટોપ પર છે. દેશ તો અમેરિકા ટોપ પર છે અંગદાનની અંદર. 2 પર ચીન છે, ત્રીજ પર ભારત છે. જીવિત અંગદાનની મામલામાં ભારત ટોપ પર છે જીવિત અંગદાનમાં. ઓપરેશન મુસ્કાન એક્સાઈના હેઠળ તેલંગાણા પોલીસને 7600 બાળકોને બચાવ્યા, એટલે કે 7678. 7600 બાળકથી વધારે હોય ને તો 7600 તો ટીક કરી દેજો વિકલ્પ, અને કદાચ 6778 હોય ને તો એ પણ વિકલ્પ સાચો છે. ભારતે પ્રથમ ટ્રાન્સજેન્ડર ક્લિનિક હૈદરાબાદ પુનઃ આરંભ થયો. ગૃહમંત્રી અમિત શાહે તેલંગાણા રાષ્ટ્રીય હલ્દી બોર્ડનું ઉદ્ઘાટન કર્યું. ઐતિહાસિક બોનાલુ ઉત્સવ તેલંગાણામાં મનાવ્યો. દક્ષિણ ભારતને તેલંગાણાનું રાષ્ટ્રીય વિસ્તરીત ઇકો ટાઉન વિકસિત કરવાની ઘોષણા કરી. તેલંગાણાને કુમરા ભીમનો નવા વાઘ સંરક્ષણ ઘોષિત કરવામાં આવ્યો. તેલંગાણા સરકારે દિવ્યાંગ દંપતીને વિવાહ માટે 1 લાખ રૂપિયાની પ્રોત્સાહન રાશિ આપવાની ઘોષણા કરી છે. પ્રશ્ન 14, હાલમાં કયા ડ્રોન કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ સુસજ્જિત ક્લાઉડ સીડિંગ તકનીકના ઉપયોગ કૃત્રિમ વર્ષાને કરવા માટે થઈ રહ્યો છે? જયપુર. પ્રશ્ન 15, હાલમાં ઝોમેટોને કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો શાહરૂખ ખાનને. ઓસ્ટ્રેલિયાના પર્યટન અભિયાન બ્રાન્ડ એમ્બેસેડર સારા તેંડુલકરને બનાવી. સચિન તેંડુલકરની પુત્રી છે કેટરીના કૈફ માલદીવના ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. સિપ્લા હેલ્થને નીના ગુપ્તાને બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. ડેટોલ MS ધોનીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ટીસીએલ ઇન્ડિયાના રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારતીય ક્રિકેટર શુભમન ગિલને ઓકલે ચશ્માની કંપની છે તેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. ઓડી ઇન્ડિયાના નીરજ ચોપડાએ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. તો પ્રશ્ન હાલમાં જે તમને કાલે પૂછેલો હતો તે, તો પ્રશ્ન હાલમાં કયા ગાય જત્રા મેળો તહેવાર મનાવવામાં આવ્યો છે? તો નેપાળમાં. પ્રશ્ન તમારા માટે છે. હાલમાં નારી અદાલત કયા રાજ્યમાં શરૂ કરવામાં આવી રહ્યો છે? તો રાજસ્થાન, બી સિક્કિમ, સી આંધ્રપ્રદેશ કે ડી એક પણ નહીં. બરાબર. તો મૌલિક વિશે પ્રશ્નો આપણે ચર્ચા કરવાની હતી તે કરી લઈએ છીએ હવે. ક્રિસ્ટી કોમેન્ટ આઈએસી પ્રથમ આઈઓસીની પ્રથમ મહિલા આફ્રિકી અધ્યક્ષ બની છે. વૈશ્વિક શાંતિ સૂચકાંક 2025માં આઇસલેન્ડ ટોપ પર છે. ભારત 163માંથી 115મા સ્થાન પર છે. 115મા સ્થાન પર. ફ્રાન્સની દેશની સ્ત્રીઓમાં નવા રક્ત સમૂહની શોધ થઈ. શિખર ધવને પોતાની આત્મકથા The One Cricket Life and More લખી છે. ટાટા ગ્રુપે દેશ સૌથી વેલ્યુ બ્રાન્ડ બની. ટાટા ગ્રુપ દેશનો સૌથી વેલ્યુએબલ બ્રાન્ડ બન્યો. નાટો શિખર સંમેલન 2025માં આયોજન નેધરલેન્ડમાં કરવામાં આવ્યું. 32 દેશો, 45 રાષ્ટ્રીય અને અધ્યક્ષને સરકારી પ્રમુખ આટલી વ્યક્તિઓ હાજર રહ્યા હતા. ભારતની ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ વેલી જાન્યુઆરી 2026 સુધી આંધ્રપ્રદેશે લોન્ચ કરી છે.
ભારતનો પ્રથમ બટરફ્લાય સેન્ક્ચુરી કેરળ રાજ્યમાં સ્થાપિત કરવામાં આવ્યો. બાંગ્લાદેશને 8 ઓગસ્ટને નવા બાંગ્લાદેશ દિવસ મનાવવામાં આવ્યો. જૈવ વિવિધતા પડકારોને દૂર કરવા માટે આઇકન 2025 મેજબાની ભારત કરશે. હાલ ચીન બે દસ નવા ચામાચીડિયું વાયરસ, ચીને બે નવા ચામાચીડિયું વાયરસ, બેટ વાયરસની ઓળખ થઈ. ભગવાન જગન્નાથ વિશ્વ પ્રસિદ્ધ રથયાત્રા ઓડિશામાં શરૂ થઈ. ચાઇના પૂર્વ નાણામંત્રી જોઈ જીઆઈ એઆઈબીના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવે છે. AIIB એટલે કે એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક. હાલમાં ઉગ્રોના કેપિટલ અનુજ પાંડે ન્યૂ સીઈઓ નિયુક્ત કરવામાં આવે છે. કેનેડાની ફાયરફેક્સ ફાઇનાન્શિયલના વરિષ્ઠ સલાહકાર રૂપમાં સામેલ થયા. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. આંધ્રપ્રદેશ સરકારે શૂન્ય ગરીબી પીપર પહેલનો પણ શુભારંભ કર્યો હતો અને તેનો 2029 સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ હતો. તેલંગાણા ઐતિહાસિક બોનાલુ ઉત્સવ શરૂ થયો. મધ્યપ્રદેશ સરકારે શિક્ષકોને ઓનલાઈન હાજરી 1 જુલાઈ 2025થી ફરજિયાત કરી. હાલમાં ચર્ચામાં રહેલ માલે મહાદેશ્વર વન્યજીવ અભયારણ્ય કર્ણાટક રાજ્યમાં સ્થિત છે. World Police and Fire Games 2029ની મેજબાની ભારત કરશે. રાજસ્થાન પાંચમા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટીની ગેમ્સની મેજબાની કરશે. પરાગ જૈન રોના સચિવ નિયુક્ત કરવામાં છે. રો છે એટલે કે WRAW, Research and Analysis Wing full form છે. ઉધમપુર એ કાશ્મીરમાં આવેલું છે, જમ્મુ કાશ્મીરમાં. ઉધમપુર સ્થાન પર ભારતીય સેના દ્વારા ઓપરેશન બિહાલી શરૂ કરવામાં આવ્યો છે. આર પ્રજ્ઞાનંદ ઉઝબેક કપ માસ્ટર્સનો ખિતાબ જીત્યો છે. ભારતના ટોપ ખેલાડી વિશ્વના 4 નંબરના ખેલાડી બન્યા છે. જગદીપ ધનખડ જીએસ વેરિયનો દ્વારા લખેલ પુસ્તક આંબેડકર કે સંદેશ લોન્ચ કરી. કેરળ 2020-25માં સંરક્ષિત ક્ષેત્રોમાં રાષ્ટ્રીય મૂલ્યાંકન પર ટોપ પર રહ્યો. ભારતનો મોઝામ્બિક દેશ બે ઉન્નત રેલવે એન્જિન રાઇટર્સ દ્વારા નિર્યાત કરવામાં આવે છે. રાઇટર્સનો ફૂલ ફોર્મ છે Rail India Technical and Economy Service. Vietnam Under 23 Asian Wrestling Championship 2025માં આયોજિત થઈ. મહારાષ્ટ્ર રાજ્ય સરકાર દ્વારા શક્તિપીઠ એક્સપ્રેસવે પરિયોજનાને મંજૂરી આપી છે. ડબલ્યુએમઓ દ્વારા એશિયા જળવાયુ સ્થિતિ 2024 નામનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. ડબલ્યુએમઓનો ફૂલ ફોર્મ છે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન. ઇગા સ્વિયાટેકને વિમ્બલ્ડન 2025 મહિલા એકલ ખિતાબ જીત્યો. જેનિક સિનરે કાર્લોસ અલ્કરાઝને હરાવીને વિમ્બલ્ડન 2025 પુરુષ એકલ જીત્યો, એકલ ખિતાબ જીત્યો છે. ભારતે પ્રોસેસ્ડ બટાટાના ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર રહ્યું છે. અસમ સરકારે ભારતના પ્રથમ એક્વાટેક પાર્કનું ઉદ્ઘાટન થયું. બ્રિટન મતદાનની ઉંમર ઘટાડીને 16 વર્ષ કરવામાં આવી છે. બિહારે 10 વર્ષની જુનિયર રાષ્ટ્રીય રગ્બી સેવાનું ચેમ્પિયનશિપનો અંડર 18નો ખિતાબ જીત્યો છે. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી છે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં સિંગાપુર ટોપ પર છે. ભારત 70મા સ્થાન પર છે. બરોબર, એક દેશોની વિશે આપણે ચર્ચા કરી લઈએ તો કયા દેશમાં પર કેટલા દેશોની પાસપોર્ટ હોય તો કેટલા દેશોની ફ્રી વિઝા કરી શકાય. સિંગાપુર 193 દેશો, જાપાન, દક્ષિણ કોરિયા 190 દેશ, જર્મની, ફ્રાન્સની એટલે 189 દેશ, 6 નંબર છે. આ ત્રણ 1થી 3 નંબર હતા. જાપાન ટોપ પર હતું, તે 193 દેશો. 2 પર હતું જાપાન, દક્ષિણ કોરિયા 190 દેશો, જર્મની, ફ્રાન્સની એટલી 189, 3 નંબર પર. 6 નંબર બ્રિટેન ગિરાવટ 186 દેશો ગિરાવટ જોવા મળી છે. 10 અમેરિકા ગિરાવટ છે, 182 દેશો. ભારત 77મા નંબર પર છે, અગાઉ 85મા નંબર પર હતું અગાઉના વર્ષમાં. અને 59 દેશો, 59 દેશોમાં આપણે ફ્રી વિઝા કરી શકીએ પાસપોર્ટ હોય તો.
પ્રતિ બૂથ મતદાતાઓની સંખ્યા 1200થી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. ફિડે શતરંજ ચેસ કપ, ફિડે ચેસ વિશ્વ કપ 2025ની મેજબાની ભારત કરશે. ભારત માલદીવ વચ્ચે રાજનીતિક સંબંધોના 60 વર્ષ પૂરા થયા. ભારત સરકારે યુક્રેનની સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ મંજૂરી આપી છે. બિહાર કેબિનેટના તમામ ગ્રામ પંચાયતને 2426 કરોડ રૂપિયામાં લગ્ન મંડપ યોજના મંજૂરી આપી છે. ફ્રાન્સ ફિલિસ્તીનને સ્વતંત્ર દેશના રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી છે. કતર એરવેઝને 2025ની કતર એરવેઝ 2025 સ્કાય ટ્રેક્સ એવોર્ડ દુનિયામાં સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ મળ્યો છે. એર ન્યૂઝીલેન્ડને દુનિયાની સુરક્ષિત એરલાઇનનો ખિતાબ મળ્યો છે. જાપાન H2N rocket જલવાયુ પરિવર્તન દેખરેખ માટે પ્રક્ષેપિત કરશે. ભારતનો વિદેશી ઋણ વધીને 10% વધીને 736 અરબ ડોલર થયો છે. પીએમ મોદીને ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મળી છે. મહારાષ્ટ્ર રાજ્ય સરકારે કપાસ, હળદર, મકાઈ ખેડૂતો માટે હેજિંગ ડેસ્ક શરૂ કર્યો છે. ભારતે ભૂમિજળ અને સમુદ્રી બંદરગાહ માધ્યમથી બાંગ્લાદેશને સરળની ઉત્પાદિત આયાત પર પ્રતિબંધ લગાવ્યો છે. ઝારા ચૌધરી 2025માં શક્તિગૌરવ પુરસ્કાર જીત્યો. મહારાષ્ટ્ર સરકારે થ્રી પોલિસી લેંગ્વેજ ત્રિપોલિસી ભાષા ત્રિભાષા પોલિસી આદેશ વાપસ લીધો છે. લદ્દાખ પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ અષ્ટનવી વૈષ્ણવ વન સ્ટોપ પ્લેટફોર્મનો રેવલવન એપ લોન્ચ કરી છે. એસ શિવકુમાર એર ઓફિસ ઇન્ચાર્જના પ્રશાસનનો પદભાર સંભાળ્યો. ચિંગદાઓ એટલે કે ચાઇનામાં છે. શાંઘાઈ સહયોગ સંગઠન રક્ષામંત્રીઓની બેઠક થઈ છે, 3 જુલાઈ થઈ હતી. તેનો પ્રશ્ન છે 3 જુલાઈનો. રાષ્ટ્રીય જન સહયોગ અને બાળ વિકાસ સંસ્થાનું નામ બદલીને સાવિત્રીબાઈ ફૂલેનું નામ પર રાખવામાં આવ્યું છે. ભારતે યુએઈ દેશને હરીશ સ્ટીલ એલ્યુમિનિયમ ક્ષેત્રમાં રણનીતિક ભાગીદારી કરી છે. તો આ હતા પ્રશ્નો. ભાગ 1, કાલે ભાગ 2 રજૂ કરીશું. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.